નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કલેક્ટર કચેરીને આપ્યું આવેદનપત્ર. KBC news મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે આજ રોજ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ સોલંકી, પ્રદેશ નેતા ગિરધરભાઈ પડાયા તેમજ શહેર પ્રમુખ તેમજ મહિલા પ્રમુખ, આમ આદમી પાર્ટીના વિશાળ કાર્યકર્તાઓએ કલેક્ટર કચેરીએ પહોંચી કલેક્ટરશ્રીને રજૂઆત કરી. વિદેશથી આયાત થતા કપાસના તમામ વેરા રદ કરવાના નિર્ણયને પરત ખેંચવા રજૂઆત કરવામાં આવી હતી. ભારત સરકાર દ્વારા વિદેશથી આયાત થતા કપાસ ઉપર લાગેલા 11% ડ્યુટી હટાવી લીધેલ છે. વિદેશી આયાતના કપાસના નિકાસકારોને ફાયદો કરાવવા આનાથી ભારતના અને ખાસ કરીને ગુજરાતના ખેડૂતોને આ વર્ષે કપાસનું વાવેતર ઓછું હોય અને ખૂબ સારા ભાવ મળે તેવી પરિસ્થિતિઓનું નિર્માણ થયેલ છે. પરંતુ સરકાર દ્વારા આ ડ્યુટી માફ કરી વિદેશી કપાસના વિકાસકારોને ફાયદો પહોંચાડી અને ગુજરાતના ખેડૂતોને મોટો ફટકો માર્યો છે, જેનાથી ખેડૂતોની આવક ઘટીને ખેડૂતો પાયમાલ થઈ જશે. ખેડૂતોના કપાસના ભાવ વધારા આવે, આર્થિક હાલાત સુધરે તે માટે વિદેશથી આયાત થનાર કપાસના તમામ વેરા રદ કરવા નિર્ણયને પરત ખેંચવા આજરોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી.
આમ આદમી પાર્ટી.
જય જવાન, જય જવાન.
પાર્ટીના રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી અને આમ આદમીના કાર્યકરો આજરોજ કલેક્ટર કચેરી ખાતે ઉપસ્થિત છે. તો શ્રીમાન રાજુભાઈ સોલંકીને આપણે પૂછીએ કે તમારે આજનો આ કલેક્ટર કચેરીએ આવી અને એને આવેદનપત્ર આપવાનો શું ઈરાદો હશે અને તમારો શું માંગણી છે?
ખાસ કરીને ગુજરાતની અંદર માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ખેડૂતોને એવા વચનો આપેલા કે ખેડૂતોની આવક ડબલ કરીશું, ખેડૂતોની આવક બમણી કરીશું અને ખેડૂતોને ખૂબ જ સુખી સંપન્ન કરીશું. પરંતુ આજે હાલ જે રીતે ભારત સરકારના નાણાં વિભાગે જે નિર્ણય લીધો છે એ તદ્દન ખેડૂતોના વિરોધમાં નિર્ણય છે અને ખાસ કરીને વિદેશથી આયાત થતું જે કપાસ છે, જે કોટન છે, એના ઉપર જે ડ્યુટી લાગેલી હતી, આ તમામ ડ્યુટીઓ રદ કરી છે, ડ્યુટીઓ કેન્સલ કરી છે. આને લીધે ખેડૂતો ઉપર મરણતોલ ફટકો પડ્યો છે. ત્યારે ખેડૂતોની હાલત ખૂબ જ દયનીય અને પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. આના વિરોધમાં, આના અનુસંધાને ખેડૂતોના સમર્થનમાં આજે અમે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠન મહિલા વિંગ અને પુરુષ વિંગ આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. નરેન્દ્ર મોદી સાહેબે ખેડૂતો માટે, માછીમારો માટે, પશુપાલકો માટે એવી જાહેરાત કરી હતી કે ખેડૂતોની આવક ડબલ કરીશું, ખેડૂતોની આવક બમણી કરીશું. એના બદલે જે આ નિર્ણય કર્યો છે ભારત સરકારના નાણાં મંત્રાલય અને ખાસ કરીને જે વિદેશથી આવતું કપાસ છે એના ઉપર જે ડ્યુટી લાગતી હતી, ડ્યુટી છે એ હટાવી લેવામાં આવી છે. એના લીધે અહીંના જે ખેડૂતો પકવતા કપાસની ખેતી કરતા ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે અને ખેડૂતો પાયમાલ થઈ જાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. એટલા માટે ખાસ કરીને આ નિર્ણય તાત્કાલિક પાછો ખેંચવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠનની માંગ છે સાહેબ.
આમાં અત્યાર સુધી 10% લાગતું હતું, બરાબર છે? એ 10% કાઢી નાખ્યું છે સરકારે. અને બીજા નંબરમાં એક બે દિવસ પહેલા છે એ પીએમ સાહેબ એવું કહે છે કે ભારતના ખેડૂતોને અને જે